હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાના હરણી તળાવમાં હચમચાવી નાખનારી ઘટના બની છે જેમાં હરણી તળાવમાં બોટ ડૂબતા બાર લોકોના કમકમાટી ભર્યા મોત થયા હોવાની વિગતો સામે આવી રહી છે જેમાં વડોદરાની જાનવી હોસ્પિટલમાં નવના મોત થયા છે જ્યારે સયાજી હોસ્પિટલમાં ત્રણ લોકોના મોત થયા છે આ અંગેની માહિતી અનુસાર વાઘોડિયા રોડની સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે આ અંગેનો સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો સામે આવી રહ્યો છે જેમાં બોટમાં થી વધુ વિદ્યાર્થીઓ સવાર હતા તેમજ બોટિંગ સમયે લાઈફ જેકેટ પહેર્યા ન હતા દુર્ઘટનાની જાણ થતાં જ મેયર સહિતના આગેવાનો ઘટ સ્થળે પહોંચ્યા છે તેમજ ફાયર બ્રિગેડ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી શરૂ કરી છે આ ઉપરાંત ફાયર સહિત ના સ્થાનિક લોકો પણ બચાવ કાર્યમાં જોડાયા હોવાની સ્થિતિ જોવા મળી રહી છે વડોદરાના કલેક્ટર એ બી ગોરે જણાવ્યું હતું કે હાલમાં તેવીસ ભૂલકાઓ અને ચાર શિક્ષકો હતા તેમાંથી અગિયારને બચાવી લેવામાં આવ્યા છે સાત બાળકો હોસ્પિટલમાં છે અને સુરક્ષિત છે આ તરફ અહેવાલ અનુસાર પાંચથી વધુ વિદ્યાર્થીઓ હજુ લાભ હતા હોવાની વિગતો સામે આવી છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે